રોડ તો કરાયો
સીધો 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 આવ્યો.
તે બાજુ આવ. સીધો સીધો.
આ મારી કોચીનું ઊંચો જાહે, મારી કોચીનું મારી કોચીનું મારું.
આ રસ્તો નહીં, રસ્તો નહીં.
તને દેખાય?
હા, મને તો એક જણ મળે તો મને કે સીધું સીધું જવાનું એમ કરીને જવું હોય.
ઓ મારી કોચી, આ તું આવું તું.
આ શું રસ્તો? આ રસ્તો, રસ્તો.
મારી કોચીનું મારું કઈ બેઠું, કઈ બેઠું, કઈ બેઠું.
ઓ કટ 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 કટ.
મારી કોચીનું.
એવું મને બાજુ તું મને તું રસ્તો નથી જવા દેતો. મને રસ્તો તો મને સીધો સીધો જવા દે, તું હું પડત.
અને મારા ભાઈ, તું અહીં બે, શાંતિથી બે.
મારા ચંપા ટાઈ તું મારે કશે નથી કોમનો. તારી પાડી શું કરવાનું હવે?
આ તું ટંબર પે, ટંબર પે.
અરે મારું ઠકું બકું તૂટી ગયું હતું, તું શું કરો?
મારી કોચીનું, મારે તને એમ કેવું છે, આ શું હે તને ખબર?
શું આ?
મોતનો કૂવો, મોતનો કૂવો.
મોતનો કૂવો? આ તો બહુ મોટું દેખાય ને.
ઉપર જઈએ ને આપણે તો નેતે જોવાનું તો ખાડું પડતું હોય, ખાડું.
હા, ખાડો તો હું ચડી જાઉં ઉપર, ઉપર ચડી દેખાડું.
હમ.
પાવર હે. આ બનતો હે ને જેવો તેવો નહીં. આ ટાવર ગમે એવો ઊંચો ટાવર, આ તો મારા માટે નાનું કહેવાય. હું તો આવા ટાવર તો બહુ ચડી ગયો.
આ મારી કોચીનું કશી આવી ગઈ હોય ને, મારી તો પથારી ફેરી નાખ. હાલો ભાઈ, તમે અહીં બેહો શાંતિથી. હા, મારી એક વાતનો તમે જવાબ આપો.
બોલો.
તમારા રસ્તો કોને બતાય એમ કહો મને પેલા.
એક છોકરો આવ્યું તું મારું બેટું, મને કે સીધું સીધું જવાનું એમ કીધું તું. હું તો જતો રહ્યો સીધું સીધું.
મારું બેડું મારું નહીં, મારી કોચીનું મારું. અહીં તો એવું રિવાજ છે મારામાં તો.
મારો બેટો જબરો હતો, મને તો સીધો સીધો શોર્ટકટ રસ્તો બતાવી દીધું ને હું તો જવા જ નથી દીધું સીધો.
હવે તમને એ કહું, છોરાનો કેવો રિવાજ છે.
હા, કેવો રિવાજ છે?
આ મોતનો કૂવો ખરો ને, એમ બે જણા આયેલા જ
હા, બરાબર.
ઉપર ચડી ગયા,
હા, બૂમ બૂમ,
મરી ગયા. શું કરવાનું?
મરી ગયા? કઈ મરી ગયા?
ઉપર ગયો,
તો ઉપર તો દેખાતા નથી મને તો કઈ.
મરી ગયા તો કશું દેખાવાના છે.
મરી ગયા, છાપ થઈ ગયા, છાપ.
તો
બરાબર બરાબર. મને લાગ્યું કે ચાપ થઈ ગયા, ચાપ.
તમે મને પેલા એમ કહો, તમે જો છો કઈ?
હું તો ખેતરમાં જતો હતો, મારા ખેતરમાં સીધો શોર્ટકટ રસ્તો દેખાયો, હું જોઉં જતો રહું એમ. આ તાર ઉપર ચડીને જતો રહું અમે. વાહ!
મારી કોથનું.
ઓહો. આલુ જબલું જાટકો વાગ્યો પણ તો આ તો બોખડા બે હાલું પડી ગયો હું તો બી.
મારી કોચનું ડાબરિયા મુઢાડા, મેં તને પેલા સમજાયેલું કે તને મોતનો કૂવો હે.
કશું મને કશું નહીં દીધી. તું આ જો, તું ટાપ કરજો, ટાપ ટાપ કરજો. કઈ ના થાય, કઈ ના થાય. આપણે જબરું કે આ જબરું.
એ તો મોતનો કૂવો, તું મને ના ના તારે કઈ દઉં છે એમ કે પેલા મને.
મારો બેટો મારા હાથમાં આવી જાય ને મારો બેટો.
એ તારે દઉં છે કઈ મને તું પેલા એમ તું કે.
અલે મારા કોચીના હું કઈ નતો જતો, હું થિયેટરમાં જતો હતો. મને એક છોકરો મળ્યો, મને કે સીધો જજે અહીં, તાર થિયેટરમાં જતો રહે અને શોર્ટકટ રસ્તો પણ છે. તો હું એ અહીં સીધો જતો, નહીં તો મને થોડી ખબર હતી કઈ ઝાટકો આવે એમ. આ એ ઓમ વળી.
મારી કોચનું મારો, તમે એમ કરો, તમારા ખેતરમાં જવું હોય ને તો આ સીધો સીધો રસ્તો દેખાય ને, આ તો પાણી ચાલે. હા.
હા.
પાણી ચાલે એને પૂછી જોતું, એવો હાથો હાથો તો મને રસ્તો બતાવી દેશે.
ના ના, તો મને ખબર હે, તમે તમારા ઘેર જો, હું મારા ઘેર જાઉં. ઓકે ટકાજી.
તમે કોઈ એવું ફાઇનલ છે ને? અરે એમ નહીં ને.
બરાબર બરાબર, મને તો ખબર નથી, હું તો આમ જતો રહ્યો હતા.
હું તમને કોડે નહીં
બધું તેરે ઈ એક લીધી ગયો હતો. એ
ઉભરે હા મસ્ત હતું, દૂધ કાઢવાનો ટાઈમ થઈ જશે.
તમે શું કરો છો અહીં?
એટલે બંટાજી આવો આવો.
હલો, લોમે લોમ લોમે લોમ.
લમે લમ.
તમે શું કરતા?
અરે આજવાના ઢોબા ખાવા આયા છે.
બરાબર બરાબર. હું તો હેને ટકાજી ને અમે બે જતા હતા અને હું તો સીધો સીધો શોર્ટકટ રસ્તો જતો હતો મારા હેતરમાં. અને હે ને અહીં હું થોડોક આગળ ગયો ને તો તાર હતી ચાર મોટી ચાર. હું તો શોર્ટકટ રસ્તો હે ને હારું, હું તો તારના વાગ્યો ને એવું ઝાટકું આમ પર ટકાજી મને ઊભું કરી નાખે ડાયરેક્ટ. એ તો સારું થયું કે ટકાજી આવી ગયા, નકર હે ને આ બંટાજી જતા રહ્યા હોત ઉપર ઉપર ઉપર.
પણ તમને કોને વાત બતાવેલી એ?
મારા છોકરું ને ચુકાયું તું મારું બેટું, મને કે અહીં શોર્ટકટ જતું રહે ને સીધું સીધું રસ્તું. હું જોનું હારું બેટા તું જા, હું સીધું સીધું જતો રહું.
તમે ગયા કઈ?
ઓહો, મારો બેટો આગળ જબલો આલો, માલો આવી જાય તો મારો પાડો તો જબલો આલો.
પાલો નોય.
તા
પાલી એ પાલી.
એવું એમ ને?
હા.
પાડો આલો.
તમે ઝાટકો વાગ્યો ને ઝાટકો. હા, બસ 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 લાલજી, thank you, thank you. તમે બહુ સારું કામ કરો છો. મારા ભાઈની પણ મારા કલેજા હો. હું એક ગાયન ગાઈ લઉં. જીગડી જીગડી ખાલી કેવા ખાતર નથી કીધું, લાલજીને જરૂર પડી બંટો ના નથી કીધું. ભાઈઓ વગરની જિંદગી જાણે ચા મોડી ખાંડ વગર, કદર કરીએ ભાઈઓની દુનિયાની નથી ફિકર. યુવાએ મારે લાલજી ધર્મ. લાલજી, તો તમે પેહો ચાલો, હું મારા હેતરમાં જતા આવું, થોડું કામ હે.
રસ્તો બતાવું કે જતો રહ્યો?
ના, રસ્તો તો મારા ખેતરનો મને ખબર ના હોય તો શું? તમે પણ લાલજી, તમને અકલ નથી? મને મારા ખેતરનો રસ્તો જાઉં, હું જતો લઉં છું. ઓકે.
હાલો ને, લમ લમ મળીએ તો પછી આવજો ઘેર.
ઓકે, મળીએ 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 લાલજી, મળીએ.
હાલો.
હા, ને આ બાજુ આવો, મારા હેતર બાજુ તો ટહુકો પાડજો હો.
હા.
હા.
ચાલુ.
હા, હાડું ખેતરમાં તો હું અભી તમાકુ ડોપાઈ, પણ મારા હાડા મજૂરી આજે એવા હે ને, 5 મિનિટ પહેલા તમાકુ ડોપી, આ તમાકુનો છોડ તો હલતો નથી. આ લોકોને તો પૈસા આલવા જ નકામા હે. સાલા જોતે કામ કરીને જતા રહે. આ તમાકુના છોડ તો અભી રોપ્યા, મને ઉગતા જ નથી. આ કેવું રોપણ કરે? ચૌદસી આવો. મારા તો પૈસા માથે પડવાના આ સિટીમાં તો એવું લાગે મને. હા. લો, જો. ફૂટશે ફૂટશે, રોમની મહેરબાની, ફૂટશે, મારા છોડ ફૂટશે. હા. બસ.
અલે આ કાળુજી, મારી કશીનું પેલા બંટાજી છે તેમાં તમાકુ રોપાઈ છે અને આપણું આ ખેતર તો જો પડ્યું હે.
ટ્રેક્ટર લાવવું ના પડે પછી.
અલે ટ્રેક્ટર વાળો ફોન નહીં ઉપાડતો મારો ભાઈ.
લગાઓ फिर से कॉल.
હું લગાવો ફરી ફોન?
लगाना तो पड़ेगा, फिर ही आएगा, वरना कहाँ से आएगा?
પેલી ઓટાના 200 રૂપિયા બાકી હે, એમાં ટ્રેક્ટર લઈને આવતું.
तो यार देना पड़ेगा, फिर आएगा नो.
અલે તને કહું હું મેં પૈસા જ નહીં માર જોડે.
तो लाओ, मैं गूगल पे कर देता हूँ तेरे को.
હવે તને ગુજરાતી બોલતા નહીં આવડતું?
उसको दे दे. અરે મને નહીં આવતું યાર એમ.
હા, તાર એ તો આવું તો સમસ્યા છે.
તો ठीक है.
એટલે મારું હારું ચેક કરવું પડશે. આ નમૂના ચિયા પાડ્યા બંટાજીના હેતરમાં, નમૂના ચિયા પાછા બેહો ચાડવા વાળા, મારે ચેક કરવું પડે. અરે ઓ મારા કોથીના તો આ છે નહીં. આ બેહો કોની હે?
મારી.
આ તમે કણા હેતરમાં બેહો ચાડો, તમને ખબર પડે?
અરે ખેતર કનું હે?
કેટલા કોનું તમને ખબર પડે? આ બંટાજીનું, આ બંટાજીનું 10 લાખમાં ખરીદી દીધી છે આ બધું, આ બધું.
કનું હે? આ ખેતરનો માલિક કોણ હે?
કોણ હે?
મેં હું, બીજું કોણ?
હું.
અલે કાળુભાઈ, સમજાવો ને, કોણ માલિક છે ખેતરનું?
કાગળ ના ખાવા એવું બતાવો તમે ના ખાવા.
અલ્યા તું કાકાની કઈ વાત કરું છું? આ થેટર મારું તને દેખાતું નહીં? અત્યારે આ થેટરમાં કોણ ઊભું રહ્યો?
અમારું ખેતર છે, તમારું તો ના હોય. કાગળ બતાડો, તમે બતાડી
અલ્યા, આ જાડિયું હે ને બહુ વધારે બોલે એમ. ભાઈ, આ બંટન નહીં સહન થતું એમ. ચાલે, સમજાવવું પડશે. હા, અલ્યા જો બેટા, તું મારો બેટો છે, આ હેઠળ મળ્યું, તું ચૂપચાપ નિકલ જા અને મુઝકો છેટા દે દે.
ये हमारा खेतर, हम किसी को ना देगा। तेरे को जाना तो तू चला जा।
तुम्हारा खेतर હોય કે तुम्हारा बाप का खेतर હોય, मेरे को क्या?
हमारा खेत हम किसी को नहीं देखेंगे।
અરે લાલજી, ચલો ગામમાં જઈએ, ગામમાં તને ખેતરમાં જઈએ ફરવા.
બોલો ને. એટલે મારું મારું બહુ મજા આવે.
હા, તે ઠંડા ઠંડા
મારું હેઠળ આવી દેજે, તું મારું હેઠળ આવી દેજે, નકર તું જાડિયા ને હજી ઘેર નહીં જઈ. હા, એ જાડિયા, તું મારું હેઠળ હે, ગમે એટલું લીધું હોય નહીં બેઠો.
લે લે લે, आज तेरे को खेत ना मिलेगा।
એ મારામાં તો હોય બહુ પાવર હે બહુ, કોઈને ઘેર નહીં જવા દો. ચાલે બોલ, આ ખેતરમાંથી જવાનું હે કે નહીં?
ना जाए।
यार ये बात छोड़ दे, मेरे को भी हिंदी आती है। अरे तू, मैं हिंदी में बात करूंगा ना तो तेरा दिमाग है ना खाली हो जाएगा, खाली।
तो करना फिर, तेरे को किसने बोला है?
तू करना करना किसको बोला?
અલે ઓ, લડવાનું બંધ કરો મોટા, લડવાનું બંધ કરો.
આ તું છે મને તો પેલા
અલે
મારું હેઠળ લઈ, મારું હેઠળ.
તમે મેં તો તું છે મને હા બોલો.
ટકાભાઈ, ટકાભાઈ, આ ખેતર મારું છે.
હમ.
આ બંટાજી એમ કે મારું ખેતર, મારું ખેતર એમ બાર કલાકના.
બંટાજી, તમારું ખેતર છે?
એટલે આ હેઠળ તો મારું છે, પણ આ તો જબરજસ્તી મારા જોડે છોડાવવા આવી ગયા. આવું ના હોય ને.
તમે 2 મિનિટ બંધ થઈ જાવ. લાલજી, તમે વચ્ચે આવો.
મને થોડુંક દુખવાડે જો.
શંકરજી, ખેતર તમારું છે?
મારું જ છે ને, કાલે જ 2 લાખ આલે ને.
તમે સાચું બોલો છો ને?
હા, સાચું જ નતા.
જબ્બર માર્યું હોય પેલો જાડિયું મને જબ્બર વાળ્યો, બહુ દુખાય.
એટલે બંટાજી, આપા જે કઈ ગયા?
હા બોલો.
રૂમાલ તો પાછો આલો, પા લેલો હતી.
આ ભાઈ ખેંગરજી એવું કે છે, આ ખેતરને મેં કાલે જ 2 લાખ રૂપિયા આપીને આવ્યો છું.
હા, ના, હું પરમ દિવસ 3 લાખ રૂપિયા આડેલા પેલા કે પેલું કેમ લા શું કહેવાય, પેલું કેશ આઉટ ભર્યું હતું ને, મેં 3 લાખ આલેલા.
આ તમે કેશ આઉટ બનીને આયા, પણ ખેંગરજી મને કાગળિયો બતાડ્યો.
હા,
સ્ટેમ્પ બતાવ્યો 130 વાળો.
હવે તમારો લાવો તો હું માનું તમારી.
તો હું તમને કાઢી આપી દઈશ, ચાલશે ને?
એ ના ચાલે, અમે હાલ જ જોઈએ.
અલ્યા તમે ક્યાં આયા મારા હેટલમાં મારું છીનવી લેવા?
ખેતર મને આયા. લાલજી, તમે ઉભા રહો 2 મિનિટ. આ તો અમે યાદ જતા, પણ તમે આ તો લાલજી એવું કીધું મને, એટલે બંટાજી કે ખેંગરજી બબાલ કરે છે.
પણ એવું તો ના હોય ને. હું મારું હેઠળ લેવા આવ્યો ત્યાં જાડુ હતું તારો મને એક બાસ્કો મારી દીધો અને હું તો પડી ગયો ને મને આ ભાગી ગયો, હાથમાં ખતો હોય છે.
આ બંટાજી નવીને એમના ખેતરમાં તમાકુ રોપીને આયા ને પેલા બચારાનું પડતર ખેતર પડી ગયું છે. બચારાને ટ્રેક્ટર વાળો આવતો નહીં, એ પડાઈ લેવાની વાતો કરે છે. બોલો, હવે આ બંટાજીને કોણ સમજાવે?
ટકાજી.
બોલો.
અમને પૈસાનો પાવર હે, બીજો કોઈ પાવર નહીં.
એ તો તમારી લાખ રૂપિયાની વાત છે. પણ બચારા
પૈસાનો ને પેલું શું કે પેલા પ્રમુખ ને પ્રમુખ બધા અમને પેલો.
સપોર્ટ મળે, સપોર્ટ નો સપોર્ટ સિસ્ટમ છે એમનું.
હા, અને જીન હોય અમનું જ સિક્કા વાગતા હોય. અરે સિક્કા તો વાગે ને, આ તો જેવો તેવો થોડો બંટો છે.
હાલું હાલું હાલું.
આ બંટાના કેસ છે ને, કેસ જમીન બાબતના કેસ છે ને, આ છે કોર્ટમાં પડ્યા છે એમ. આ હે ને એમને.
હા, બંટાજી, બંટાજી હતા, અમને બધું ખબર, બંટાજી અમને બધું ખબર હે.
હા, પછી યાર તમે શું યાર મગજ માથું કરો છો?
હું તમને સમજાવું, એમાં એવું છે ને, બચારા ખેંગરજી જોડે ખરી છે, આ એક પડી ગઈ છે, તો તમે શું લેવા પડી લેવા દે કરો છો?
બોલો ને. હા હા,
તમે સમજો છો ને, હવે મારી મોન રાખી લો.
અડધી વીક વાળી એમ કોને હું હે ચૂપચાપ જતો રહું એમ.
ના, આવે તમારે અધૂરું ગુજુ જોઈએ ને, તો એક મેં નજર નાખી છે, એ પડાઈ લેતું આપણે.
હા, બરાબર.
તમે બી બંધ રહો બસ. હવે ચાલો, મારે ગરીબ છે એટલે હું વચ્ચે પડી લા.
ગરીબ છે એ, ગરીબ છે, એવો ગરીબ છે.
બંટાજી, હું પડતો એટલે આ મગજ મારી એમ.
બરાબર બરાબર. પણ વાત સાચી, પણ મને આ તોડી નાખી પેલો જાડીઓ, મને એક મુક્કો મારે, હું માર લેવા તો મને એક વાર માર લેવા.
ના, એ ગાડી એમ ખરું ને, આપણે બે પછી હાટું કરી લેશું.
મને જબ્બર દુખાઈ યાર.
હા,
અરે હું જ્યાં જઈશ તો મને ખ્યાલ બોલશે યાર, તો કોને માર ખાઈને આવ્યો કે યાર.
આપણે પ્રમુખને કહી દેશું ને, હાટું વાળ લેજો.
પ્રમુખ પ્રમુખ ના ચાલે યાર.
ચલો, તમે સમજી લો હવે.
મને જાડીને એક જ મારવા દો ખાલી, એક જ.
ના ના, બંટાજી, તમે મારી વાત સમજો.
બંટાજી, તમે બંટાજી વાત માનો.
ના મોન.
અરે સમાધાન કર દો યાર, તમે શું યાર.
પછી એટલે લાલજી, તમે બંધ થાઓ.
એટલે
લાલજી, તમે બંધ. બસ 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 બસ, પતી ગયું, પતી ગયું, પતી ગયું. જય માતાજી, જય બાબાલી, જય જોગણીમાં. અત્યારથી અમારો વિડીયો આ અહીંયા પૂરું થાય છે. જય માતાજી. અહીંયા બધા સપોર્ટ કરતા રહેજો, આવો પ્રેમ તમારો કરતા રહેજો. અને હજુ વિડીયો બીજા એવા ને એવા બીજા આવશે.
આવતા લે છે. અને હે ને મને તો સપોર્ટ કરજો જ એમ, હું તમારો બહુ બધો ફેન બની જઈશ. ઓકે, બસ થઈ ગયું આટલું બહુ.
લાઈક કોમેન્ટ કરો.
પછી?